નમસ્કાર મિત્રો, મારું નામ છે ભરત આહિર અને તમે જોઈ રહ્યા છો BK Ahir YouTube channel. તો ફરીથી તમારું સ્વાગત છે અને આજે હું વાત કરવા જઈ રહ્યો છું જે આપણા ધારાસભ્ય છે આપણા અને સાંસદ સભ્યો છે એમના વિશે. ગુજરાતના સાંસદ સભ્યો અને ખેડૂતોની વેદના નહીં, રાજકીય ડ્રામામાં રસ. એસી ચેમ્બરમાં બેસી પત્ર લખવાના દોડ. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોઢામાંથી કોળીઓ છીનવાયો હોય તેવી સ્થિતિ પરિણમી છે. લાખો હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચતા જગતનો તાત આર્થિક રીતે બેહાલ બન્યો છે, ત્યારે ખેડૂતોની સહાનુભૂતિ મેળવવા સાંસદ સભ્યોમાં જાણે હોડ જામી છે. મુખ્યમંત્રીને પત્ર લખી ડઝન બંધ સાંસદ સભ્યોએ રાહત સહાય આપવાની માંગ સાથે પત્ર લખ્યો છે. આમ માવઠાની સિઝનમાં લેટર વોર પણ જામ્યો છે. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત અને રાજકીય દોટ. એક બાજુ મંત્રીઓ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા છે, ત્યારે બીજી તરફ ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખીને ખેડૂતોને કૃષિ પેકેજ સહાય આપવા જાણે દોટ મૂકી છે. પૂર્વ મંત્રી મુકેશ પટેલ, ડભોઈના ધારાસભ્ય શૈલેષ શાહ, સાણંદના ધારાસભ્ય કનુ પટેલ, વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલ, ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ, બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિત અન્ય ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખીને પોતાના મત વિસ્તારમાં ખેડૂતોને વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે ત્યારે રાહત સહાય આપવા માંગ કરી છે. દુઃખના ઘડીમાં જનપ્રતિનિધિઓના રાજકારણ. નવાઈની વાત તો એ છે મિત્રો કે આર્થિક રીતે તબાહ થયેલા ખેડૂતોની વેદના જાણવાનો કોઈ પાસે સમય નથી. તેમનું દર્દ છલકાઈ રહ્યું છે ત્યારે તેમને હૈયા ધારણ આપવાનો ધારાસભ્યો પાસે સમય નથી. માત્ર એસી ચેમ્બરમાં બેસીને મુખ્યમંત્રીને પત્ર લખી ધારાસભ્યને રાજકીય દોડ સિવાય કશું કર્યું નથી. ટૂંકમાં દુઃખની ઘડીમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ રાજકીય ડ્રામાની તક છોડતા નથી, તે લેટર વોર પરથી પ્રસ્થાપિત થયું છે.